Vadodara શહેરમાં ચોમાસાની સિઝનમાં છ હજાર જેટલા ખાડા પડ્યા છે, જે અંદાજિત પાંચ કરોડના ખર્ચે પુરાયા, પરંતુ તે બાદ પણ હજુ શહેરભરમાં રોડ રસ્તા પર ખાડાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ડ્રેનેજ પાણીની લાઈનો નાખ્યા બાદ પણ રોડ રસ્તાની સરફેસિંગની કામગીરી નથી કરાઈ, જેથી મ્યુનિસિપલ કમિશનરે બેઠક કરી તાત્કાલિક ધોરણે દિવાળી પહેલા રોડ રસ્તાના ખાડા, ભૂવા, ડ્રેનેજની પાણીની લાઈનોની કામગીરી બાદના જે રસ્તાઓ વહેલી તકે રિપેર કરવા માટેના બાકી રહેલા છે તેની કામગીરી ઝડપથી પૂર્ણ કરવા માટે મેદાને આવ્યા છે. ડેપ્યુટી મેયરનું કહેવું છે કે જે કામગીરી કોન્ટ્રાક્ટરોએ નથી કરી તે કોર્પોરેશન કરશે. એનો મતલબ એ નથી થતો કે કોન્ટ્રાક્ટરોને છૂટો દોર મળી ગયો છે, પરંતુ આ કામગીરી બાદ કોર્પોરેશન દ્વારા કોન્ટ્રાક્ટરો પાસે દંડ સાથે નાણાં વસૂલવામાં આવશે. સાથે જ શિક્ષાત્મક કાર્યવાહી કરી બ્લેકલિસ્ટ પણ કરી શકાય છે.
કે હજુ સુધી આખા વડોદરા શહેરમાં આવા ઘણી બધી જગ્યાએ જે ખોદકામ કરવામાં મુખ્ય માર્ગો ઉપર કરવામાં આવેલા છે તે હજુ પૂર્ણ થયા નથી. અને એની સાથે સાથે જે આમ જનતા છે, જે રોડ ઉપરથી નીકળનારા, સ્કૂલોથી સ્કૂલોમાં જતા બાળકો, નોકરીએ જતા લોકોને ખૂબ જ અગવડ પડે છે.
રોડ, રસ્તા, ડ્રેનેજ, પાણીના જે પણ પ્રશ્નો હોય તેને પૂર્ણ કરી દેવાના છે. અને આ બાબત કર્યા બાદ આજ દિન સુધીમાં જાણવા મળેલ માહિતી મુજબ પાંચ કરોડ રૂપિયા જેટલા વપરાઈ ગયા છે. પરંતુ બીજી બાજુ જોવા જઈએ તો પુષ્કળ પ્રમાણમાં એટલા જ ખાડા છે, ડ્રેનેજની પણ એટલી જ સમસ્યાઓ છે, પીવાના પાણીની પણ એટલી સમસ્યા છે.
કરોડો રૂપિયા દર વર્ષે રોડ પાછળ ખર્ચાય છે. રોડની ઉપર લેયર પર લેયર કરી અને લોકોની પ્લિન્થ નીચે જતી રહી છે, લોકોના ઘરમાં પાણી ભરાય છે. એટલી વખત કાર્પેટિંગ થયા પછી બી વડોદરા શહેરનો એક રોડ એવો નથી જ્યાં સો મીટરે તમને ખાડો ના મળે. શરમની વાત છે.
ડ્રેનેજ લાઇન હોય કે પાણીની લાઇન હોય કે એ જે નાખી હોય તો એ કોન્ટ્રાક્ટરે જે પૂરવાના ખાડા હોય એ જો બાકી રહી ગયા હશે તો તાત્કાલિક એને પૂરા કરવાનું સૂચન કરીશું અને બહુ કડક હાથે આ કામગીરી કરાવીશું. દિવાળી પહેલાં આ તમામ રસ્તાઓ પરથી ખાડાનું પેચવર્ક થઈ જાય એવું અમે સૂચન આપેલું છે ને.